જનતાનો છે એક અવાજ.
રસ્તા બનાવો આજ.
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં નેતાઓ હવે એન્ટ્રી લઈ રહ્યા છે. એ સમયમાં આમ આદમી પાર્ટીના gopal italia અને આમ આદમી પાર્ટીના અન્ય જે ધારાસભ્યો છે તે અત્યારે વિધાનસભામાં એન્ટ્રી લેતાની સાથે જ વિરોધ કરતા જોવા મળ્યા છે. ખરાબ રસ્તાના કારણે અકસ્માતો સર્જાયા હોવાના વાત સામે આવી રહી છે. આમ આદમી પાર્ટીના તમામે તમામ ધારાસભ્યો અત્યારે એ વિધાનસભા ખાતે પહોંચ્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે, ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી, હેમંત ખવા, gopal italia સહિતના ધારાસભ્યો ચૈતર વસાવા પણ અત્યારે ત્યાં પહોંચી ગયા છે. પરંતુ જે પ્રમાણે આપના દ્રશ્યો બતાવી રહ્યા છે જેની અંદર સુધીર વાઘાણી, હેમંત ખવા, gopal italia એ હાથમાં પોસ્ટરો લઈ અને વિરોધ નોંધાવી રહ્યા છે. લોકો અને વાહનોને ખરાબ રસ્તાના કારણે નુકસાન થઈ રહ્યું હોવાના આરોપ જે છે તે આમ આદમી પાર્ટીના નેતાઓ લગાડી રહ્યા છે. વિકાસની વાતો કરનારને રોડના ખાડા દેખાડવા ખૂબ જરૂરી છે, આ પ્રકારની વાત એ આમ આદમી પાર્ટીના નેતા gopal italia સહિતના લોકો કહી રહ્યા છે. લોકો રસ્તાની હાલતથી દુખી અને થાકી ગયા હોવાની વાત. વિધાનસભાના સત્રનો આજે પ્રારંભ થયો છે અને આજે પહેલા જ દિવસે gopal italia અને આમ આદમી પાર્ટીના અન્ય ધારાસભ્યો કે જેમણે વિરોધ નોંધાવ્યો છે. પહેલા દિવસે ખરાબ રસ્તાઓ ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાએ ભારે વરસાદના કારણે એવો રસ્તા જે છે તે બિસ્માર હાલતમાં જોવા મળ્યા છે. કેટલાક અકસ્માતોના દ્રશ્યો પણ સામે આવ્યા છે, કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. તે વાતને લઈને વિધાનસભામાં આજે એ આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે, આ ત્રણ ધારાસભ્યોના જે દ્રશ્યો તમે જોઈ શકો છો, gopal italia, સુધીર વાઘાણી, હેમંત ખવા એ તમામે તમામ એ પોસ્ટરો સાથે વિધાનસભા ખાતે પહોંચ્યા હતા. ત્યારે શું નારેબાજી કરી અને ત્યાં પહોંચ્યા, આવો એ વિડીયો પણ જોઈએ.
એક અવાજ.
રસ્તા બનાવો આજ.
જનતાનો છે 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 એક અવાજ.
રસ્તા બનાવો આજ.
ભારત માતા કે જય! જવાન,
જય કિસાન.
ભારત માતા કી જય અને જય જવાન જય કિસાનના નાદ સાથે gopal italia એ વિધાનસભા ગૃહની અંદર આવ્યા, હાથમાં પોસ્ટરો લઈને આવ્યા, રસ્તાઓના ફોટા હતા, તેની અંદર ખરાબ રસ્તાઓ હતા, તેને લઈને પ્રશ્નો પૂછવાના થાય તેવી પણ વાત. તો બીજી તરફ પહેલા દિવસે રોડ રસ્તા મુદ્દે એ પોસ્ટરો બતાવી અને નારેબાજી કરી આવવાની વિગતો સાથે જ શું પ્રતિક્રિયાઓ gopal italia ત્યાંથી આપી વિધાનસભામાંથી, આવો સાંભળીએ.
આજે વિધાનસભા સત્રનો આપનો પહેલો દિવસ, કેટલો ઉત્સાહ અને વિરોધ કરીને આપ આવ્યા છો પહેલા દિવસે?
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે. લોકોના શરીરને, જાનમાલને, વાહનોને નુકસાન થયેલું છે. લોકો ખૂબ દુખી છે, થાકી ગયા છે. તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું. એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય, ખાડામાં પડેલા વાહનો, ખાડામાં પડતા માણસોની પીડા દેખાય, એવી અમે વિનંતી લઈને આવ્યા છે. વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે. હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું. જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે, સદસ્યો, વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે, નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે. ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે. અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ, અવાજ ઉઠાવી શકીશ, એ વાતનો મને ઉત્સાહ છે. નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ, એ વાતની સહેજ મને નર્વસનેસ છે. સવાલો અંદર જાઓ પછી ખબર પડે, કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે. મેં 18 જેટલા સવાલો, 4 જેટલી નોટિસો, એક ટૂંકી મુદતની નોટિસ, એમ કરીને 25 જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે. એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એ હું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે. Thank you.
તો જે પ્રમાણે gopal italia કે જેમણે ખરાબ રસ્તાઓને લોકોના પ્રશ્નોને લઈ આજે વિધાનસભા ખાતે પહોંચ્યા હતા, આજે તે પ્રશ્નોત્તરી પણ કરવાના છે. લોકોના જે વિવિધ મુદ્દાઓ છે તે આજે વિધાનસભામાં એ રજૂ કરવાના છે. તેમની સામેથી શું જવાબ મળે છે તેના પર પણ સૌ કોઈની નજર છે. પરંતુ પહેલા વિધાનસભામાં એન્ટ્રી લે પહેલા જ આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે એ ત્રણ ધારાસભ્યો અત્યારે દેખાયા હતા. ચૈતર વસાવાને અલગથી એન્ટ્રી લઈને સીધા જે અંદર જતા રહ્યા હતા, કારણ કે જે પ્રમાણે એમને 3 દિવસના જામીન મળ્યા છે તેની અંદર એ શરતી જામીન કે કોઈ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાવો નહીં, હાથમાં પોસ્ટરો પણ ન લેવાની વાત, એ માટે થઈ gopal italia, સુધીર વાઘાણી અને હેમંત ખવા જે છે તે પોસ્ટરો સાથે વિધાનસભાના ગૃહની અંદર જતા દેખાયા હતા. ત્યાં મીડિયાને પ્રતિક્રિયા આપતા દેખાયા હતા. તે સમયે પણ તેમણે એ ગંભીર આરોપ જે છે તે લગાવ્યા હતા. સાથે જ ખરાબ રસ્તાઓ અને લોકોના જે પ્રશ્નો છે તેને આજે રજૂઆત વિધાનસભામાં કરવાના છે.